જય માતાજી મિત્રો. તો જોઈએ કૈલાસ શું કરે છે. કઈ એ કઈ ઉઠ.
હા, ઊંઘવા દો ને.
ઉઠ ઉઠ.
થોડી વાર ઊંઘું.
ઉઠ, પાણી આવ્યું, ઉઠ.
પાણી આવ્યું?
હમ. એસી બંધ કરી. કેટલા વાગે બંધ કરી?
હું હમણાં અડધો કલાક પહેલાં ઉઠી એટલે બંધ કરી હતી. મેં તો થોડું ઠંડુ રહે.
હમ ઉઠો હાડો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ઊંઘ આવે. પાણી આવ્યું.
ચલો મિત્રો, તમને ટાઈમ બતાવો કેટલા વાગ્યા છે. આ સાડા નવ વાગે ઉઠે છે.
મિત્રો, રાતે મોડી ઊંઘ આવે ને એટલે એનું નહીં ઉઠાતું.
અને આ જુઓ, થોડો કામ કરી નાખો બધું.
ફટોફટ કામ કરી નાખી. જો આપણે વાસણ ને બધું સાફ સફાઈ થઈ ગઈ છે, તો હવે આપણે બ્રશ કરીશું. તો તમે બતાવી જ નહીં. જો ઉઠીને પહેલા મિત્રો મેં વાસણ ને બધું સાફ સફાઈ જ કરી, બધું પોણી જતું રહે કરે એટલા માટે, એટલે બ્રશ હવે હું બ્રશ કરું ત્યાં સુધી બન્યા રહો.
કઈ
તો મિત્રો, ડોવા પેલો ખાલી થયા કેરબા હું ભરી દઉં. હું બીજા કેરબા લેતી. લાઈક કરી દેજો. તો મિત્રો, આપણે કેરબો ભરાઈ ગયો, હવે બીજા કેરબા મૂકી દો એટલે પાણી ભરાઈ જાય. ધીમી ચકલી કરી દો અને બીજા પ્રોસેસમાં જઈએ આપણે, બીજા કામે લાગીએ. બીજું કામ શું છે તે તમને ખબર જ છે, ઝાડુ. તો ચલો આપણે કચરો કાઢીએ.
તો આપણો કચરો ઘટાઈ ગયો છે મિત્રો. હવે સાવણી મૂકી દઈએ, દરવાજો રાખી દઈએ. કામ વગર દરવાજો શું કરવાનો ખોલે? તો હવે થોડીક હવા ખાવા બેહીશ. થાક લાગે મિત્રો કોમ કરીને. ઉઠે એવું કોઈ કોમ કરે? ઉઠે એવું તો લોકો બેહે, રિલેક્સ થઈ પછી કોમ કરે. હું ઉઠે એવી કોમ કરવા વળગી. તો મિત્રો, આપણે વિહમો ખાઈ લીધો હે. હવે જઈએ રસોડામાં. રસોડામાં હું કરું? ચલો ચલો ચલો. એપલ એપલ ખાવાનું છે. પછી આપણે રસોડામાં જઈને આપણે મગ મૂકી દઈએ નાસ્તા માટે. તો ચલો મિત્રો, હવે આપણે ગેસ ચાલુ કરીને મગ મેલી દઈએ નાસ્તા માટે. સવાર સવારમાં મગ ખો, બહુ સારું. મીઠું નાખી દો, મીઠું. હવે ટોકીને મેલી દો. ચો મેલવાનું હોય. હવે મગ કાઢી લઈએ અને મસ્ત ધોઈ નાખીએ. પાણી જતું રહ્યું એટલે મેં ભરી નાખ્યું હતું ટગારું.
તો આપણે કે કુકરનું ઢાંકણું વાંખી દીધું, એ મગ થાય ત્યાં સુધી આપણે હવે હે ને કંઈક બીજું કરીશું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ચલો મિત્રો, એપલ ખાવા. તો મિત્રો, જો આપણા મસ્ત મગ થઈ ગયા છે. હવે આપણે મગ ખાઈશું. મગ નાસ્તો કરી લઈએ ને તરત તરમાં, એટલે છે ને શાંતિથી ખાવા ખાન તો ચિંતા નહીં. એમાં તેલ લઈશ, મને તેલ નાખેલ સારું ભાવે છે. આજનો બ્લોગ આટલો જ. ફરી મળીશું બીજા નવા બ્લોગમાં. તો વિડીયો આગળ જેટલો બને એટલો શેર કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો મગ ખાઈ લઈએ, જેને ખાવા એ આવી જાઓ. જય માતાજી.